વડગામ તાલુકામાં તસ્કરો સક્રિય થયા છે. છાપી પોલીસ સ્ટેશન વિસ્તારના ટીમ્બાચુડી ગામે ચોરી થયાની ઘટના સામે આવી છે, ત્યારે 2 મકાનમાંથી ચોરી કરી ઈસમો ફરાર થયા છે. ચૌધરી વાસમાં 2 મકાનોના તાળા તોડીને ચોરી કરાઈ છે, ત્યારે સોના ચાંદીના દાગીના સહિત મુદ્દામાલ ચોરાઈ ગયો છે. ત્યારે પોલીસે કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે.
આ બળી મારી એમનું ખેતરમાં જઈને આ આસુબાન તાળું તોડી અને માંથી દાગીના લઈ ગયા અને ગોદરા ને બોદરા ફેંદી નાખ્યો. ફેર અમે આવું કરીને આ પેલા પાછળ વાળાને એવું થઈ ગયું, દાગીના લઈ ગયો, ઘર તોડી નાખ્યું. ફેર વળી અમારું આ પોલીસ નું નોંધાઈ કહીએ અવાર વહેલી તો હજી પોલીસ તપાસ કરવા નથી આવતી. તો પછી પોલીસ શા માટે કરવું? તમે શું જાણ કરીને તમે આ કરી આલો તમને? આ ગરીબ લોકોને તમે આવું કરો છો? શા માટે આવું કરો? તમારે એના ના પાડી દો અમને કે અમે નહીં આવો. હા, આવું લેવું પડે. અમારે મજૂરી કરીને પડીએ રેદો અને અમે રાતે ગામડામાં તો દોવા જઈએ ક્ષેત્રમાં ને આવી રીતે ચોરીઓ કરે. ચોરીઓ પકડાવા પડીએ, લાવવા પડશે મારા દાગીના. હા, એને ખબર પડે કે ના પડે? આવા મારા પીડે ચોના આયા ત્યાં બધું મારું કરી નાખ્યું.